મસ્ત મજાની બોધ કથામાં તમારું સ્વાગત છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરજો. એક રાજા હતો. એને વિચાર આવ્યો કે મારે મારી પ્રજા માટે એક સરસ મજાનો બગીચો બનાવવો છે. આ બગીચામાં તમામ પ્રકારના વૃક્ષો, વૃક્ષછોડ હોય એવો સુંદર બગીચો બનાવવો છે. આ માટે એમણે કેટલાક નિષ્ણાંત માણસો રોક્યા અને બગીચાનું કામ શરૂ કર્યું. થોડા વર્ષો પછી એકવાર રાજા આ બગીચાની મુલાકાતે આવ્યા. એમણે આવીને જોયું તો બગીચાના તમામ વૃક્ષો અને ફૂલછોડ મુરઝાયેલા હતા. ફળોથી લચબચ ઝાડ પણ ઉદાસ હતા અને ફૂલોથી લચી પડેલ છોડ પણ ઉદાસ હતા. રાજાને એ નહોતું સમજાતું કે યોગ્ય માવજત કરવા છતાં આ વૃક્ષો અને છોડવાઓ મુરઝાયેલા કેમ છે? એણે સફરજનના વૃક્ષને ઉદાસીનું કારણ પૂછ્યું તો સફરજનના વૃક્ષે કહ્યું, અરે, મારામાં ફળ બહુ આવે છે, પણ હું આ દેવદારની જેમ ઊંચું કેમ નથી થઈ શકતું એ વિચારો મને પરેશાન કરે છે. દેવદારના વૃક્ષે પોતાની વ્યથા વ્યક્ત કરતાં કહ્યું, હું બહુ ઊંચું છું, પણ મને નાળિયેરીની જેમ ફળ કેમ નથી આવતા? નાળિયેરીએ મુરઝાયેલા ચહેરે કહ્યું, મારામાં ફળ મૂક્યાં તો પણ એટલે ઊંચે મને દ્રાક્ષના વેલા જેવી કેમ ન બનાવી? વૃક્ષોના જેવી જ ફરિયાદ ફૂલછોડની પણ હતી. પોતે બીજા જેવા કેમ નથી દેખાતા એ વાત ફૂલછોડને પણ મૂંઝવતી હતી. રાજા પોતાના સાવ નિસ્તેજ બગીચાને જોઈને ઉદાસ થઈ ગયા. ત્યાં એની નજર થોડે દૂર રહેલી એક વેલ પર પડી. વેલ એકદમ લીલીછમ અને તાજગીથી તરબતર હતી. રાજાને ખૂબ આનંદ થયો. એ દોડીને વેલ પાસે ગયો. વેલને પૂછ્યું, આ બગીચાના બધા જ વૃક્ષો અને ફૂલઝાડ મુરઝાયેલા છે તો તું આવી તાજીમાજી કેમ છે? વેલ રાજાની સામે જોઈને હસી, પછી બોલી, હું મારી સરખામણી બીજા કોઈ સાથે નથી કરતી. ફળોથી લચબચ વૃક્ષોને જોઈને એ ફૂલોથી લચી પડેલ છોડને જોઈને મને દુઃખ નથી થતું કે મારામાં ફળ કે ફૂલ કેમ નથી, કારણ કે હું સમજું છું કે આ બગીચામાં મને લાવતી વખતે મારા મહત્ત્વને ધ્યાનમાં લઈને જ લાવવામાં આવી હશે. મને આ ઘરની ધરતી પર રોપવામાં આવી ત્યારે રોપનારને ખબર જ હશે કે મારામાં ફળ કે ફૂલ આવવાના નથી અને છતાંય મને રોપી તો મારી આ બગીચાને સુંદર બનાવવા માટે કોઈ જરૂર હશે. બસ, મેં તો માત્ર મારી જાતને વિકસાવી જેથી હું મને અહીં લાવનારના ઉદ્દેશને પૂર્ણ કરી શકું અને મને એની મજા છે, માટે હું તાજીમાજી છું. મિત્રો, આ જગતરૂપી બગીચો બનાવનારે આ પૃથ્વી પર મોકલેલા એક એક મનુષ્યનું મહત્ત્વ છે. દરેકને જુદા જુદા કાર્ય માટે લાવવામાં આવે છે, પરંતુ આપણે આપણી સરખામણી બીજા સાથે કરીને બધું હોવા છતાંય સતત મુરઝાયા કરીએ છીએ. આવી અવનવી કહાની સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જો પસંદ આવ્યો હોય તો શેર અને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો.